ભરૂચ પાલિકાના સિવિક સેન્ટર ખાતે પર્યાવરણના જતન માટે કાપડની થેલી બનાવવાનું કેન્દ્ર કાર્યરત કરાયું. ભરૂચ નગરપાલિકાના સિવિક સેન્ટર ખાતે એનયુએલએમ તેમજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માય થેલી પ્લાસ્ટિક બેગને કહોના થીમ સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. આ પહેલના ભાગરૂપે સ્વસહાય જૂથો દ્વારા ભરૂચની જનતા દ્વારા આપેલા અથવા ન વપરાયેલા કપડાનો ઉપયોગ કરીને પર્યાવરણને અનુકૂળ કાપડની થેલીઓ તૈયાર કરાઈ રહી છે. મહિલાઓ દ્વારા અને મહિલાઓ માટે આ કાપડની થેલીની પ્લાસ્ટિકની થેલીઓથી ફેલાતું પ્રદૂષણ ઘટશે. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, અન્ય નગર સેવિકાઓ અને ટ્રસ્ટની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
કે જેમાં સખી મંડળની બહેનો જે માર્કેટમાં, જે ભરૂચના અલગ અલગ માર્કેટ એરિયામાં જ્યાં બધી પ્લાસ્ટિકનો યુઝ વધારે થઈ રહ્યો છે, એને રોકવા માટે, એને ઓછો કરવા માટે ભરૂચ નગરપાલિકા દ્વારા અને ગુજરાત ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા આજે સખી મંડળની બહેનોને પગભર થાય એ હિસાબથી આ ઇનિશિયેટિવ લેવામાં આવે છે કે જ્યાં અનયુઝ જે કપડાં વપરાતા નથી યા બહેનોને કાપડની થેલી બનાવી છે, એવા મટીરિયલ અને એવું કાપડ અહીંયા આપશે, જ્યાં નગરપાલિકાએ હમણાં સેન્ટર ચાલુ કર્યું છે ટેમ્પરરી.